આણંદમાં જોખમી મુસાફરી કરવા વિદ્યાર્થીઓ મજબૂર બન્યા છે. એસટી બસમાં છપ્પનની જગ્યાએ સો મુસાફરોને બેસાડવામાં આવ્યા. તારાપુરથી આણંદ જતા વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓને રોજ આ જ રીતે જોખમી મુસાફરી કરવી પડે છે. વિદ્યાર્થીઓએ ઉતારેલો એક વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ Viral થઈ રહ્યો છે. ખંભાત આણંદ જે આ ઘટનાક્રમ સામે આવ્યો છે કે બસની અછત હોવાને કારણે, જે સમયસર બસ ન આવતી હોવાને કારણે આ પરિસ્થિતિ સર્જાય છે અને જ્યાં છપ્પન સીટની જ બસ હોય છે ત્યાં સોથી વધારે વિદ્યાર્થીઓ એક જ બસમાં ભરાઈને જે તે શાળાએ કોલેજે પહોંચતા હોય છે. તારાપુરથી આણંદ જતી આ બસના એસટી બસના દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે. જો કે એસટી અમારી સલામત સવારીની વાતો તો સરકાર દ્વારા કરવામાં આવે છે, પરંતુ આ સ્થિતિ કંઈક આવી દેખાઈ રહી છે.
કે આજે તમને જે મુશ્કેલી પડી રહી છે, ખંભાત ડેપોથી તમને આવતીકાલે સાત વાગે તમને તારાપુરથી આણંદ જવા માટે નવો રૂટ છે એ તમને ચાલુ કરી અને તમને મુસાફરી જે જો આ સેવા છે એ તમને આવતીકાલે તરત તાત્કાલિક તમને ચાલુ કરી દેવામાં આવશે. મુસાફરોને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે અમારા એસટી તંત્ર દ્વારા એમની સેવા પૂરી પાડવામાં આવે જ છે. તેમજ તારાપુર ડેપો ખાતેથી તારાપુર કંટ્રોલ પોઈન્ટ ખાતે સવારે સાડા પાંચ વાગે, છ વાગે, સાડા છ વાગે તેમજ સાત વાગે તારાપુરથી આણંદ જવા માટે બસો નિયમિત રીતે ચાલે જ છે. તેમજ અમારા વિભાગીય નિયામક સાહેબનો પણ આદેશ છે, વિદ્યાર્થીઓ તેમજ મુસાફરોને તકલીફ ના પડે એ માટે લાંબા રૂટના અંતરો અથવા વધુ ઓછું આવક આવતા જે રૂટો છે એમને બંધ કરી અને તાત્કાલિક વિદ્યાર્થીઓને મુશ્કેલી ના પડે એ માટે તાત્કાલિક પ્રાયોરિટી ધોરણે એમને સુવિધા પૂરી પાડવા માટે અમારા વિભાગીય નિયામક પણ આદેશ આપેલો છે.